જોવા જો ના મળ્યો મારા છો. ઘડી આ તો એને ઘેર જઈ આવું ને કે વાત વાતમાં મળી જાય ને તો એનું ફિક્સિંગ તો કરવું જ છે કે મારે ઢાળિયું બનાવો એ બનાવો ફાઇનલ. કાલે મળવા ગયા તો ના મળ્યા, આજ વળી પાછો મળવા જવું છું, મળે કે નહીં મળતો.
હેડા લ્યા.
હા, બેઠા કે લ્યા? એટલે તમને જ ગોતતો તો ભૂડું.
અલ્યા ફૂડું લે, હું પતંગ લૂંટવા બેઠો છું આટલા.
સર પતંગ લાવી નહીં, તમે તો પતંગ લેવા રજા આલી હતી વહેલી.
અલ્યા પૈસા તો હોવા જોવે.
એટલે શું પૈસા તાર પાસે? કોન્ટ્રાક્ટર પેલા ઓટા કાકા તમે રાખ્યું છે ને પેલું
અલ્યા પણ મજૂર જ ઉડી હેડ્યા છે પતંગ ચડાવવા.
મજૂર તો શોખ ઉડ્યા, પણ તમે રાખ્યું પૈસા નહીં આલ્યા અહીંયા ને?
પૈસા છે આલ્યા છે એટલી તો વાત છે. ના કે ના પૈસાથી લઈ ચડાવતા હોય હાલ નહીં લૂંટવા ઊભા. હવારાની પોસ લૂંટી પોસ.
એટલે પોસ લૂંટી ખરી તમે?
અને દોરડી ચીટલી આવી ખબર હે?
હા,
યા બધી 1000 વાર તો દોરડી આવી.
ઓ તો લાંબી નહીં પડે.
હજી તો લાવવાની છે. એમ તો બી શોખીન છે પતંગના.
પતંગના શોખીન ખરી, પણ અહીંયા પૈસા નહીં આલ્યા નહીં, કંજૂસ હીરા.
એ થોડા પેલા મંદી પાલટી છે. ના કે જેમ મંદી પાલટી છે એટલે મેં 2 લાખ રાખ્યા, ના કે આ 3 લાખ સિવાય હું કોઈનું કરતોય નથી.
એટલે નાસ્તો બાસ્તો કરાવ નહીં કરાવે? કાલ હીરામન પડી કે 5 લાખ રૂપિયાનો ખર્ચો છે એમાં, કોન્ટ્રાક્ટર જ 5 લાખ,
ખર્ચો પણ કોન્ટ્રાક્ટરને તો આલવા પડી કે એક રૂપિયો નહીં આલ્યો.
એક રૂપિયો નહીં આલે ને તમને તો. એ મારા આસુ તમને મારે ઢાળિયું બનાવવાનું હતું નવું.
આલ્યો
હા, ઉતરેણ પછી હો પણ.
અલ્યા અત્યારે તો લે પેક છે
એટલે મારે ભાઈ કોક કરો ને યાર. એટલે 5 લાખ તમે ખર્ચા હશે ને એને હજી કેટલા આલ્યા? 3 લાખ જ રાખ્યું, 2 લાખનું, 3 લાખનું તો હું 100 લાખ રૂપિયા ડબલ આલી લે પૂરું.
3 લાખ
તમારે ચા નાસ્તા ને પેલું દારૂ પેલું જ નહીં પડે લે તમારે.
એવું છે. તો પછી આપણે રાખી દઈએ ઉતરે ના 10 દાડા ચીડ.
10 દાડા છે ને.
જેમ કે વસમાં એ બારે એક ઉયડી બનાવવાની છે.
હા, એ તો કહો તો નહીં, પણ પેલો ઓઢો ખૂબ કંજૂસ છે, ખબર હે ને તને?
એ તો ખબર ઓઠોજી કંજૂસ છે.
એટલે મારા 3 લાખ રૂપિયા બાકી હજી નહીં આલે, હજી એને ટાળિયું બનાવવા તૂટ્યો.
મેં શું કીધું ખબર?
હા,
અમાર મજૂર ચા નાસ્તો કરાવો. ખબર પેલા આવતા મજૂર ચા નાસ્તો ના કરાવતા માર પોતા કોન્ટ્રાક્ટર કદી પૈસા કાઢે ચા નાસ્તામાં?
ના કાઢે.
હું કરાવતો માર મજૂર નાસ્તો.
એટલે એ લુખવાડ ને તમે શું લીધું? એટલે તમે શું જોઈને લીધું એનું?
અલા એ તો મારા દોસ્તારે અહીંયા લાલાયું કે મારા દોસ્તારના હગો છે એટલે કે અહીંયા કરી આલો આટલું. મેં કીધું કે આટલા પૈસા વધારે થાય પડે, હગાની બહુ મર્યાદા રાખતો નહીં ધંધામાં. ધંધામાં શરમ ના હોય તો તમને ખબર છે.
એ તો ના હોય, તો ના હોય, રાઈટ વાત.
તોય મેં જેની શરમ ભરી મારા દોસ્તારની અંજની એટલું રાશી આલી. બાકી કંજૂસ બોલે કંજૂસ. હું તો શું મારે કોઈ બી કોન્ટ્રાક્ટર રાખે જ નહીં એનું કોમ.
પણ એટલે એ ઓઠો આખા ગોમના લેણા લઈને ફરે, પણ એક રૂપિયો ભરતો નહીં બોલ. એ કંજૂસ મોયલો કંજૂસ હારો.
એ તો મને ખબર પડી ગઈ કે એને ચા નાસ્તામાં હવે પાછા પડતા હોય એ બહુ દોસ્ત એ બોલશું હવે પછી શું કોમલા.
એ તાર કઈ વાત યાર, પણ મને તમે 10 દાડા પછી કરી આલો કે નહીં કરી આલે?
ઉતરેના 10 દાડા ચીડ થાય એટલે કે 15 દાડા ચીડ થાય.
હા, પણ એ તમે હવે કેટલા લે પૈસા, કેટલા લે?
પૈસા તમે કીધા એટલા 100 લાખ વધારે કે કીધા?
એટલા જ ના હોય તો મારે કેવું પડે તમારે. એ તો યાર તમને કેવું પડે. હવે તમે
મેં મારો ભાવ તો કીધો નહીં, તમે તમારો ભાવ કઈ કીધો એટલે આપણે આવી ગયું.
મારો ભાવ કીધો હતો, પણ હવે તમારે કોઈ સમજવું જ પડે યાર. તમે એ
5,50,000.
ના હોય, તમારે 4.5 લાખ રૂપિયા આલ્યું, પેલા ત્રણમાં રાખ્યું તોય યાર તમને 1.5 લાખ વધારે આલો.
જોડો 5 લાખ ને રાખો, 5,20,000 રૂપિયા.
કોઈ નહીં, તમે 4.5 લાખ રૂપિયા આલ્યું, પટી ગયું આપણે.
5 લાખ તમારા નહીં, મારા નહીં, 5 લાખ એને એક રૂપિયા નહીં થાય.
હા લ્યો હડો, 5 લાખમાં રાખો, પણ બધું આવી જાય ને 10-15 દાડા પછી.
બધું આવી જાય પણ ખાલી મજૂર લાવવા નહીં.
મજૂર યાર તમને યાર પૈસા તો આલા આટલા, તો તમે મજૂર નહીં લઈને આવો.
પણ બાર મજૂરો ના ને એક એક મહિના પહેલા જતા રહી છે, એક એક મહિના પછી આવી છે, એટલો ઉત્તરાયણનો શોખ છે.
આટલો તો યાર શોખ ના હોય, પણ તોય એટલે મજૂર ક્યાંક મળી યાર ગોતી લાવજો ને, હું ચટ ગોતી લાવું.
એટલે મજૂર તો મારે જ નહીં મળે, એટલે પેલાની ટેન્શન લઈને બેઠો કે મજૂર તો મળતા લાય હેડ પતંગ તો લૂંટવા જઈએ.
પતંગ તમે લૂંટો પણ કો હતો નહીં, પણ તમે યાર કો કરજો ને મજૂરનું યાર. મારાથી શેર તો આજ હું કર્યું, પણ પૈસા ઓછા આલ્યો મજૂરના.
અને તમારું મજૂરનું સેટ કરવું, પણ તમારા ગામમાંથી મજૂર મળી રહ્યો
મળી રે ઘણા મજૂર છે તમારે.
તો મજૂર લાવવા પડશે.
કો હતો નહીં, તમે લાવી જજો મજૂર.
100 હાથ મજૂર કરવા પડશે. અને તમે બધું સામાન લાવી દીધું, કપસી રેતી કિલારી બધું.
એટલે જ કરવા જ પડી ને યાર. આઈ તો આઈ જાય, 10 દાડા પહેલા આવી જાય, શું ચિંતા કરો ઉતરાણ પછી
બસ તો તમારો અઠવાડિયાનું તૈયાર કરીને આવી ગયું.
તાર તૈયાર કરવાનું. અને જો તમારે મજૂરને કોઈ નાસ્તો બાસ્તો કોઈ જરૂર ખાસ પડશે નહીં, ચિંતા મત કરો, બધું આવી જાય,
એ નાસ્તાનું યાર તમે એટલું સાચવવું પડે, તમારી ફરજમાં આવે.
બધું આવી જાય.
બાકી આમ અમારે
અને દારૂ બારૂ પીવી ને એવું મત લાવજો ને, બધા કરજો તા.
ના દારૂડિયા તો હું નહીં લાવતો, પેલા લાવતો એ પછી ખબર મને ફાયદો પડતો, પણ અહીંયા ડકતા ડકતા આવીને ઉપાડીને પાછા પડી જાય, એ પછી ના મજા આવે એમ.
હા એ મજા ના આવે. પણ અલ્યા હું શું કહું, બધા તમે હવે રહેવા જ લઈ કામ કરવાનું એટલું શું કર્યું?
અને અલ્યા પણ મારા દોસ્તારનો હગો છે એટલે મારે ના ખોટી એની શરમ ના તોડાય.
એટલે પણ કહું એટલે ઓટો તમે એક રૂપિયો નહીં આલે પાછળથી, ભલે હગો રહ્યો તમારો.
પછી ઈ ઓઢો નહીં આલે તો મારા દોસ્તાર પાસેથી લેવું, પણ પૈસા તો મારા મજૂરી ના લેવું જ.
અને શું તમારા દોસ્તારનું નામ કહેજો?
ગફુરો
અરે બે બે લુખવા ટાટુ છે, ઓટો ને એને હગા વાલા બે આઠું.
એ તો અલ્યા મને ખબર છે, મને ચી નહીં ખબર આ પૈસા ના મળતા હોય એટલે.
ઈ નહીં આલે ઓટો ને એનો કપૂરો બે.
હા એ તમારી વાત સાચી, પણ અહીં તો હું હવે કોક કરશું.
ઈ તમે ખો કરી નહીં કહો, તમે ઉભા રહ્યો તાચીન.
તો હવે શું કરશો?
તો હું હેડું, તમે આવી જાજો કહું છું હું. અને પતંગ લૂંટે ને એટલે ભાગ મને આલજો, અને પતંગ લૂંટો ને એટલે ભાગ મને આલજો ને.
હા જો હડો, અને સામાન લઈ નાખજો. ઓહો પૈસા આલીને જો 5 રૂપિયા એક પતંગ. કોન્ટ્રાક્ટ તો રાખું પણ પૈસા મળશે જ નહીં. 2 વર્ષ પહેલા એક કોન્ટ્રાક્ટ રાખ્યો તો મને ઢાળિયાનો, પણ એના 2 લાખ રૂપિયા હજી મને નહીં મળ્યા. અને એના શેઠે અમારે કંજૂસ જ છે, એને એના ઘણું બોલી ગયા છે. કોક તો કરવું પડે કે ઓને ઝઘડો થાય આ બે એનો, અને વચ્ચે મન લાભ થાય. લા હેડ આજે શેઠને ઓને હળગાવું, ઓને બે ઝઘડો તો કરાવું જ. આ એરા કેટલા શેઠ તો લા જગાડવા દે. શેઠ, ઓ શેઠ, લાગે કેરણ પછી.
હા.
એ ચિયો છે લે.
હું કોન્ટ્રાક્ટર.
અલ્યા એ તમે રજા ઉપર નતા જે બ્યો?
10% ઉપાડ્યા, 10%.
લે
તારી ઉઠ્યા હો હવે એ પણ ડોલ ખખડાઈ તારી.
પણ ઓલ્યા હું તો રાતે નતો ગયો ને ઓલ્યા કથા કથા ગયો તો વાજે.
એવી કેવી ઊંઘ છે? આ તાક મેલો સાઈડમાં.
શું?
આ હું તમને શું કહેતો હતો?
હા.
આ તમારો ગમલા પેલા નહીં મફો આખો
મફો ઓએ મફો ઓળશો.
તમારા પાકા ભાઈબંધ છે ને?
મારે છે ને ભાઈબંધ છે, ઓમ ભાઈબંધ તો છે પણ પાકા નથી. શું?
પાકા નહીં તો કેમ ઓમ કરતા હતા?
ના. શું કહેતા હતા?
મા પાસે આયા મને કે આ શેઠ તો કંજૂસ છે, એનો કોન્ટ્રાક્ટર ન રાખો, એમ કરતા માન્ય આવરા.
હા. ના ના.
જેવું કે ખબર કે ચા પૂરી નહીં કરાવતા એવું બોલતો.
આ મફલો આવું બોલી ગયો હે?
આ જેવું બોલે કે આ તો લે મારે પૈસા નહીં આલે ઓમ છે તે છે, વળી કે માર ઝઘડો થયો હતો ને આ ઈ બફલો દારૂડિયો
ચિયો મચ્યો આ મફલાના. એટલે ચાર બાચી રહ્યા છું, અમુક 50,000 રૂપિયા હું માગું છું.
વળી કે તમને પૈસા નહીં આલે, એક રૂપિયો નહીં આલે, એમ કરતા માન્ય આવરા અહીંયા કોન્ટ્રાક્ટર કેન્સલ કરો પરો.
ચાર કીધું આ બધું
હાલ તરત હું ઓગળીને આવ્યો. મેં કીધું કે આવું કોઈ ના હોય, શેઠ તો આપણા હારા મન જેટલા લાખ રૂપિયા આલ્યા છે, 3 લાખ રૂપિયા કમને રોકડા આલ્યા છે મને.
તો આવું બોલી ગયો મફલો?
ઓવે હાલ ઝઘડો નત કરો.
ઓમ થઈ અલ્યા પણ એમ છે ને ભૂલી જાય તારે બધું આપણે ટાળ્યું બનાવે છે.
અલ્યા પણ હાલ ઝઘડો ના કરાય દાઢ.
શું તું બેસી રે લે.
હવે ઝઘડા હિ બરોબર ના, મારો બદલો પૂરો થઈ જાય ને મારા પૈસા મળી જાય, મને ફાયદો પડશે. એટલે હેડ લાવજો.
અલ્યા કાપી નો ગુમો આજે કોન્ટ્રાક્ટરને સડાવા કર્યા છે. વાંધો નહીં, આ તો ટૂંકું મળ્યું છે. વાત આવે તો વાસી લઈને દઉં. એમ છે બોલી જાય. આ તો કાપી નો જીવતો જીવતો ઈ મફલો સેવો બોલી ગયો હે કોન્ટ્રાક્ટરને કે ઓમ છે કેટલા રૂપિયા તારા બાકી બોલ ને, આજ બધે હતો હિસાબ આલી છું. થઈ ગયો મફલો, એ મફો થઈ ગયો મફલો કાપી નો. એ લે બોલકી લે. હે આર્યો કે હે હે લે પણ એ કોન્ટ્રાક્ટરને તું શું બોલી ગયો તો? તું કોન્ટ્રાક્ટરને શું બોલી ગયો તો? હે મારા કોન્ટ્રાક્ટરને તું શું બોલી ગયો? હે બેસ બેસ પેલા. મારા કોન્ટ્રાક્ટરને તું શું બોલી ગયો તો?
કોઈ બોલ્યું
અને કેટલા રૂપિયા તું મારા પાસે માગે હે?
કોઈ નહીં.
હે તો મારા કોન્ટ્રાક્ટરને તું કેટલા રૂપિયા કીધો કે 3 લાખ રૂપિયા મફા કાપા વટા કાપા માગું?
હું તાર કોન્ટ્રાક્ટર ને મળે જ નહીં, મારે જ કોમ છે.
શું નહીં મળ્યો તો કોન્ટ્રાક્ટરને મને આઈને કીધું શું?
હું એને મળે જ નહીં, આજ હવારનો એને જ ગોતું છું.
એટલે શું બોલે?
અલ્યા.
એ કોન્ટ્રાક્ટર સાચું બોલ, મને તકની કોન્ટ્રાક્ટરને એ તો ખોટી કેમ બોલી પેલા?
મળ્યો તો હું.
એ બોલ. એ
હું કોન્ટ્રાક્ટર ને મળ્યો તો.
હા,
એટલે તમે હું એમ કીધું કે 3 લાખ રૂપિયા હું માગું, મારે ટાળિયું બનાવવાનું હતું એટલે.
તો તું ખોટું કેમ બોલ્યો? એમ માજ્યા તો આલ્યો અને કઈ કંજૂસી ઓટો છે, કંજૂસું ડોનમાં ઈ દાડે ઓલે શું કહેવાય, શંકરને ડોનમાં કેટલા આલ્યા છે? હવે રોમાં તે લ્યા પાજી નો શું પાછું રોવે છે, રોવે છે. આ અરે છેતરીને માર્યો.
ભરે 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 હવે આવો, હવે ખબર પડે તમને કોન્ટ્રાક્ટર ને ક્ષેત્ર કોન્ટ્રાક્ટર ની વાત પછી.
મારો બાબા માર્યો. હાય લે ઓ તો નહીં મફા, આજ તો છેતરીને મારી ગયા હો. મારો ખાલી સમય આબાજો ના કાપી નાખું ને તો મારું નામે ઓઢો નહીં. અત્યારે ગોમમાં મારો સમય નહીં હારો. અને ઈ મેં નહીં વિચાર્યું કે ગોમમાં કોઈ નારે છે મારે નહીં બનતું. એક તો ગફુરા હારે કાલ હતો વિરોધ, કાલ હીરા દારૂ પીને આયા, એમાં એના હારે ઝઘડો છો. એના બીજા 2-3 દાડા પહેલા ઓલો નાથા હારે ઝઘડો છો. ઓલો વી કુપા વાળો ઓલો નાથો હતો, હીરો કે પત્ર લઈ આવ્યું, એના હારે ઝઘડો છો. આજ મફા હારે ઝઘડો છો. તો હવે મારે ગામમાં કોઈ હારે બનતું જ ચમ નહીં? કોઈ વાંધો નહીં, મારો ભગવાન બહુ મહાન છે, મારો સમય આવશે. અને ગામમાં જો કોઈને હાજર રાખું ને તો મારું નામ વાંધો નહીં.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ. લોકો પૂછે હવે કોણ.